રાજકોટમાં શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કિસાન આક્રોશ યાત્રા અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી કિસાન આક્રોશ યાત્રા આવતીકાલે સોમનાથથી પ્રસ્થાન કરશે અને આગામી તારીખ તેર મી એ દેવભૂમિ દ્વારકા ખાતે તેનું સમાપન થશે આ યાત્રામાં મોટી સંખ્યામાં ખેડૂતો અને લોકો જોડાશે કોંગ્રેસનું કહેવું છે કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે ત્યારે ખેડૂતો સરકાર પાસે સંતોષકારક સહાયની આશા રાખીને બેઠી છે કોંગ્રેસ દ્વારા ખેડૂતો નો દેવું માફ કરવા અને પાક વીમા યોજના શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આજની આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રો લાલજીભાઈ, રાજદીપભાઈ, હિતેશભાઈ, નિરદભાઈ મિત્રો આપ સૌ જાણીએ આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર 10 ઓગસ્ટ 2020 ના દિવસે प्रधानमंत्री પાક વીમા યોજના જે બંધ થઈ અને આ યોજના બંધ થવાના કારણે ગુજરાતનો ખેડૂત માત્ર રામ ભરોસે અને સરકારની સહાય અને પેકેજો આધારિત થઈ ગયો છે આ પાક વીમા યોજના જ્યારે ચાલુ હતી ત્યારે ખેડૂતોને એક પાક વીમો જે છે એ પોતાનો હક અધિકારનો પાક વીમો સરકાર ન આપે ખાનગી કંપનીઓ ન આપે તો વીમા કંપનીઓ સામે હાઈકોર્ટમાં જઈને પણ પાક વીમો ખેડૂતો મેળવી શકતા હતા પણ હવે માત્ર ને માત્ર સરકાર આધારિત સરકારની સહાય આધારિત થઈ ગયા છે બે હજાર વીસ પછી તમે તમને બધાઈને ખબર છે કે જેવી રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડુંની પરિસ્થિતિનો સામનો ખેડૂતોએ કર્યો છે એમાંએ ખાસ જૂનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ જામનગરમાં અતિવૃષ્ટિ બે હજાર બાવીસમાં થઈ છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબરમાં થયો ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટની અતિવૃષ્ટિ ત્યાર પછી માર્ચની કમોસમી વરસાદ અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બરમાં જે અતિવૃષ્ટિ થઈ અને અત્યારે જે કમોસમી વરસાદ થયો છે છેલ્લી સાત સિઝનોએ ખેડૂતોની કમર તોડી નાખી છે અને એની સામે સરકાર છે એ પેકેજોની માત્ર જાહેરાતો કરે છે આપતી કઈ નદી એનું ઉદાહરણ હું તમને આપું કે ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટનું નું ત્રણ લાખ ત્રણ હજાર ત્રણસો ઓગણીસ કરોડ અને ઓગસ્ટનું નું એક હજાર ચારસો ને પચાસ કરોડ એમ મળી અને સત્તરસો ને ઓગણ કરોડ નું જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડે ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એનું એક વર્ષ આજે પૂરું થયું છે પણ તેમ છતાંય એક રાતી પાઈ પણ ખેડૂતને મળી નથી સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ થરાદ અને સુઈ ગામમાં ત્રણ દિવસમાં સોએ સો આખી મોસમનો વરસાદ થયો પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી સરકારના જે સહાયના પેકેજના રૂપકડા નાટકો સરકાર કરે છે આ નાટકો જોતા નથી અત્યારે ગુજરાતનો ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ વાત કરે છે કે જેવી રીતે આ સરકારે લાખ કરોડ રૂપિયા સરકાર માફ કરી શકતી હોય તો સમગ્ર ગુજરાતના છપ્પન લાખ ખેડૂતોનું દેવું માત્ર છન્નું હજાર કરોડ છે તો જો ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ માફ થતા હોય તો ખેડૂતોના માત્ર છન્નું હજાર કરોડ રૂપિયા છે આ સરકાર માફ કરે એકી માંગ સાથે અત્યારે ગુજરાતનો ખેડૂત આજે તમે સોશિયલ મીડિયામાં જોશો તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરો એ ઇન્સ્ટાગ્રામ હોય ટ્વિટર હોય કે ફેસબુક હોય સોશિયલ મીડિયા ઉપર આજે દે આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે ખેડૂતો એકી માંગ કરે છે કોઈ પચીસ પચાસ હજાર હેક્ટરે આપવાની જે વાતું કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભ્રમિત કરે છે જ્યારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો દેવું માફ કરો દેવું માફ કરો આના સિવાય બીજી કોઈ વાત ન હોય ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન થયું છે છ તારીખથી સોમનાથ ભગવાન દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મરેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે આ યાત્રા બાબતે વિસ્તૃત માહિતી હું લાલજીભાઈને વિનંતી કરું કે તેઓ આ યાત્રાની આખી વિસ્તૃત માહિતી આપે લાલજીભાઈ દેસાઈ પાલભાઈએ ખૂબ વિગતે આખી પરિસ્થિતિનું વર્ણન કર્યું હું શરૂઆતમાં ખેડૂત વિરોધી સરકાર એ ખેડૂતોને કેવી રીતના અલગ અલગ પ્રકારના માર મારે છે એની વાત કરીશ અને પછી યાત્રાના રૂટ વિશે આપની સાથે વિગતે ચર્ચા કરીશ બે હજાર તેર ને ચૌદના ગાળામાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા નીકળ્યા ત્યારે એમણે જાહેરાત ચલાવતા હતા કે કેન્દ્રની સરકારની ખેડૂતોને થપ્પડ લાત આવા શબ્દો હતા તમાચો આવા બધા શબ્દો હતા આ તમાચા વખતે જ્યારે કેન્દ્રનો તમાચો ગણતા હતા ત્યારે કપાસનો ચૌદસો પંદરસો રૂપિયા ભાવ મળતો હતો અને મગફળી છે એનો સાડી બારસો રૂપિયા ભાવ મળતો હતો અત્યારે વર્ષના નરેન્દ્રભાઈના શાસન પછી ભાજપના શાસન પછી આઠસો રૂપિયા મગફળી વેચાય છે અને હજાર બારસો વચ્ચે સવાલ એ થાય કે બાકીના બધા બિયારણ ખાતર ડીઝલ ને એના ભાવ વધ્યા ત્યારે આમ તો આપણા નરેન્દ્રભાઈને આખી ભાજપની સરકાર અને ગુજરાતના બધા મંત્રીઓને બધા એમ કહેતા હતા કે ખેડૂતની આવક બમણી થશે જાવક બમણી અને આવક અડધી થઈ છે અને એના કારણે ખેડૂતો અત્યારે દુઃખી છે બે વિચારધારાના ભેદના કારણે યુપીએસ સરકાર વખતે જમીનનો અધ્યાદેશ લાવીને જમીન બચે એના માટેની એમએસપી મળે એના માટેની બોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું સંપૂર્ણ ભારતના ખેડૂતોનું દેવું માફ કરવાનું સાહસિક પગલું ભર્યું જ્યારે આપણે કહેવાતા કે ભાઈ મોહાળમાં જે છે મા પીરણી એવી વાત કરવાની ખરી પણ બીજા જગ્યાએ દેવા માફી વાત કરવાની ગુજરાતના ખેડૂતોનું દેવું માફ અત્યારની ભાજપની સરકાર કેન્દ્રમાં અહીંયા ડબલ ડબલ એન્જિન એન્જિન પણ થતું નથી પાલભાઈ સરસ વાત કરી કે એક પોણા પચીસ લાખ કરોડ નું દેવું ઉદ્યોગપતિઓનું માફ થાય એ પણ ચંદ ઉદ્યોગપતિઓનું જયારે બીજી બાજુ છપ્પન લાખ ખાતેદારો અને બીજા લગભગ લગભગ ચાલીસ એક લાખ ચાલીસ પિસ્તાલીસ લાખ જે છે એ ખેતમજૂર પરિવારો ભાગ્યા પરિવારો એટલે ગુજરાતના એક કરોડ થી વધારે પરિવાર ને જેમાંથી ફાયદો થાય માત્ર છન્નું હજાર કરોડ રૂપિયા જે છે એ માફ કરવાની જરૂર છે અત્યારે સરકારના મંત્રીઓ ક્યાંક ખેતરો ખેડૂતોના ખેતરમાં જાય અને ડાંગરનો પાક કે બીજો હાથમાં લઈને પાછા એમ કે અમને વાસ આવે છે આ તમને વાસ આવે છે તો આવનાર સમયમાં આ તમારા

એસઓજી નો ઉપયોગ ને પોલીસ નો ઉપયોગ કરી અને લોકોની જમીનો ને બળજબરી થી પડાવી લેવાનું કચ્છ માં જામનગર માં મોરબી માં સુરેન્દ્રનગર માં એ આખા પટ્ટા ઉપર અત્યારે જયારે ચાલી રહ્યું છે ત્યારે તો લોકો એમ કે છે કે એક બાજુ કુદરત રૂઠી અને બીજી બાજુ આ સરકાર સાવ જૂઠી કારણ કે કુદરત રૂઠે તો સમજાય કે આજ નહીં તો કાલ કુદરત ને મનાવશું પણ આ જૂઠી સરકાર જૂઠા વાયદા વાયદા વેપાર અને જે છે ના ખેડૂત દરકાર એવી આખી જયારે પદ્ધતિ છે ત્યારે કોંગ્રેસ પાર્ટી એ નક્કી કર્યું છે કે કમોસમી વરસાદના કારણે જે પ્રકારે આખું એક ખેડૂતોની અત્યારે એ જે સ્થિતિ સર્જાઈ છે અનેક પરિવારો જે છે પોતાની મહિનાની પરસેવાની કમાણી લઈને લીધેલા ખાતર બિયારણને અમે અત્યારે ખેડૂતો બહુ જ મુશ્કેલીમાં છે ખેડૂતોના દેવા વધતા જાય છે ત્યારે ખેડૂતના દેવા માફીની મુખ્ય માંગણી અને એની સાથે અનેક માંગણીઓ જે વાત કરી છે બીજી ચાર પણ મુખ્ય ખેડૂતોના દેવાની માફી અને ખેડૂતનું દેવું સંપૂર્ણ માપ એવી માંગણી સાથે છ તારીખે આવતીકાલે દસ વાગે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે વાહનો હશે બાઇકો હશે પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે એમાં સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે એટલે અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે તલાળા તલાડા થી માળિયા માળિયા થી કેશોદ યાત્રા આવશે કેશોદ પહેલો દિવસ રોકાશે આ કેશોદથી જે યાત્રા શરૂ થશે થશે વિસાવદરમાં વિસાવદરમાં સભા સભા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે હનુમાનજીના મંદિરમાં ખીજડીયા જે છે ત્યાં હનુમાન ત્યાં જશે આ યાત્રા ત્યાંથી અમરેલી અમરેલીથી ઢસા ઢસા થઈને લીમડા હનુમાનના લીમડા જે છે અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રિંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને ખીરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લાને સોંપવામાં આવશે જામનગરમાં કાલાવાડના યાત્રા જે છે કાલાવાડ જામજોધપુર જામજોધપુરથી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નહોતો એટલે બાકાત રાખેલું પરંતુ છેલ્લા વરસાદ પોરબંદરમાં પણ બહુ જ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલથી નીકળીને યાત્રા એ ભાટિયા અને ભાટિયાથી દ્વારકા આ યાત્રા પહોંચશે તેર તારીખના દિવસે યાત્રાનું સમાપન દ્વારકા ખાતે બપોરે બે વાગ્ય કરવામાં આવશે આ યાત્રાનો સમગ્ર રૂટ છે આ યાત્રામાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસના નેતાઓ દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધાનાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ ક્યાંક જગદીશભાઈ ઠાકોર ક્યાંક ગેની બેન અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને ક્યાંક મુકુલજી પણ રહેશે લલિતભાઈ કગથરા લલિતભાઈ વસોવા લવસોયા પાલભાઈ અમે લોકો બધા એટલે અલગ અલગ લોકો જે છે એ સમગ્ર યાત્રાનું નેતૃત્વ અલગ અલગ વિસ્તારોમાં કરશે આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો આક્રોશ છે ધન્યવાદ